મિનરલ્સ એસોસિએશનના પ્રમુખ કૌશિકભાઈ શાહના નિવેદનને લઈ માઇન્સ એસોસિએશનના પ્રમુખ મોહમ્મદ યુસુફે માલાએ પ્રતિક્રિયા આપી. માઇન્સ એસોસિએશનના પ્રમુખ મોહમ્મદ યુસુફ મલાએ જણાવ્યું કે છોટાઉદેપુર મિનરલ્સ એસોસિએશનના પ્રમુખે મીડિયામાં આપેલ નિવેદનને લઈ જીપીએસના કારણે છોટાઉદેપુર માઇન્સ એસોસિએશને લીજો બંધ રાખી છે. આ વાત તદ્દન ખોટી છે. જીપીએસની સિસ્ટમ 15 ડિસેમ્બરથી લાગુ છે. અમે સીધો અમલ કરીએ છીએ તેવું મોહમ્મદ યુસુફ માલા દ્વારા જણાવાયું હતું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે સરકારની દરેક નીતિ આવેલ હોય તેને અમે ફોલો કરીએ છીએ. આજે માઇન્સવાળા અમે કોઈ હડતાલ પર નથી ગયા. Rehan Patel, GTV news, Chhota Udepur.
આજ રોજ છોટાઉદેપુર મિનરલ્સ મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખશ્રીએ જે મીડિયામાં આપેલ છે કે જીપીએસના કારણે છોટાઉદેપુર માઇન્સ એસોસિએશને પોતાની લીજો બંધ રાખેલી છે, આ વાત તદ્દન ખોટી છે. જીપીએસની સિસ્ટમ 15 તારીખ 15 ડિસેમ્બરથી લાગુ છે, ત્યારથી અમે એના પર સીધો અમલ કરીએ છીએ. સરકારની જે દરેક નીતિ જે આવેલી હોય એને અમે ફોલો કરીએ છીએ. આજે અમે માઇન્સવાળા કોઈ હડતાલ પર નથી ગયા. અમે તો દિવાળી પહેલાં આ લોકોને ભાવ વધારા માટેની જાણ કરેલ હતી, પણ આજ સુધી મિનરલ્સવાળા ભાવ વધારા બાબત સાંભળતા નહોતા, એટલે અમે સ્વેચ્છાએ ભાવ વધારા માટે અમે લીજો બંધ કરેલી છે. અમારો ભાવ વધારો ખાલી 70 રૂપિયાનો જ છે અને 70 રૂપિયાના હિસાબે આ લોકો અમને મીડિયામાં ખોટી રીતે ચિતરી રહે છે કે અમે જીપીએસના વિરોધી છે. જીપીએસના વિરોધી આજ સુધી છે નહીં, અમે હતા નહીં. આજ સુધી જીપીએસ બાબતમાં અમે કોઈ નિવેદન આપેલ નથી ને અમે આ જીપીએસને પહેલેથી જ અમે અમલમાં લાવ્યા છીએ. આ અમારો ભાવ વધારો અસંખ્ય મોંઘવારી, મટીરિયલના ભાવ, લેબર ચાર્જ ને લોકલ ટ્રાન્સપોર્ટિંગના હિસાબે અમે 70 રૂપિયા ભાવ વધારો ટન એક પર ડોલોમાઇટનો માગેલ છે અમે.